હોટલનો રૂમ નંબર હતો 443. સૌ પ્રથમ પોલીસ છે તે બહાર ખખડાવે છે અને ત્યાર પછી આ રૂમનો દરવાજો ખોલે છે અને અંદર પ્રવેશ કરે છે. તે સમયે કુંડાળુવાળી આજે મહિલા આર્ટિસ્ટ અને તેમના મિત્રો છે તે દારૂની પાર્ટી કરી રહ્યા હતા. તેમના મોંમાંથી તીવ્ર દારૂની ગંધ આવી રહી હતી. આસપાસ ગ્લાસ પડેલા હતા અને આ મહિલા આર્ટિસ્ટના સસરા તેમની જ પુત્રવધુથી એટલા કંટાળી ચૂક્યા હતા કે તે પોલીસને કંટ્રોલ રૂમ પર ફોન કરી જાણ કરે છે કે તેમની પુત્રવધુ દારૂની પાર્ટી કરી રહી છે. વિગતવાર વાત કરવી છે ક્યાંની છે ઘટના તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતના ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક રેવ પાર્ટીની ઘટના સામે આવી છે, જેમાં એક મહિલા જે આર્ટિસ્ટ છે તેના અન્ય મિત્રોના સાથે દારૂની પાર્ટી કરી રહી હતી, પરંતુ આ મહિલા આર્ટિસ્ટના સસરા આ તેમની પુત્ર વધુની દારૂની પાર્ટીથી એટલા કંટાળી ચૂક્યા હતા, એટલા ત્રાસી ચૂક્યા હતા કે આ મહિલા આર્ટિસ્ટ તેની અન્ય એક મહિલા મિત્ર અને ચાર પુરુષ મિત્રો સાથે આ જે હોટલ છે આ હોટલના રૂમ નંબર 443માં વીકેન્ડ એડ્રેસ આ જે હોટલ છે તેમાં દારૂની પાર્ટી કરી રહી છે. આ માહિતી આપનાર અન્ય કોઈ નહીં પરંતુ આ મહિલાના સસરાએ પોલીસ કંટ્રોલ રૂમને ફોન કર્યો હતો અને જાણ કરી હતી અને ત્યાર પછી આ ડુમસ પોલીસ સ્ટેશનની પીસીઆર વાન પહોંચે છે આ હોટલમાં અને તે સમયે રૂમ નંબર 443નો આ દરવાજો છે તે ખટખટાવે છે. સૌ પ્રથમ આ દરવાજો ખટખટાવતો અંદરથી કોઈપણ પ્રકારનો જવાબ ન મળતા પોલીસ પોતે આ રૂમમાં અંદર પ્રવેશે છે. તે સમયે આ મહિલા આર્ટિસ્ટ, જે બંને મહિલા આર્ટિસ્ટ અને તેમના ચાર પુરુષ મિત્રો તે કુંડાળું વળીને બેઠા હતા, દારૂની પાર્ટી કરી રહ્યા હતા. તેમના પાસે એક દારૂની બોટલ પડેલી હતી, ચાર ગ્લાસ ખાલી હતા અને તેમના પાસે મોબાઈલ પણ હતો. અને ત્યાર પછી પોલીસે તેઓની પૂછપરછ કરતા સૌથી પહેલાં તેમના પાસેથી આ દારૂનું લાયસન્સ છે કે નહીં તેની તે માંગણી કરે છે, પરંતુ તે તેમના પાસે રહેલા જે પોકેટ હતા તે ચકાસે છે, પરંતુ તેમાંથી કોઈ પણ પ્રકારનું કંઈ મળતું નથી. અને અંતે પોલીસ સૌથી પ્રથમ તેમને ચેક કરવાની શરૂઆત કરે છે. તેઓના મોંમાંથી તીવ્ર દારૂ છે તેની ગંધ આવી રહી હતી, તેઓની આંખો લાલચોળ હતી અને તેઓ પૂરી સભાન અવસ્થામાં પણ નહોતા. અને ત્યાર પછી પોલીસ તેમને આ ડુમસ પોલીસ સ્ટેશન લઈ જાય છે, સિવિલ હોસ્પિટલ છે તેમાં મેડિકલ ચેકઅપ કરાવે છે અને અંતે તેઓના વિરુદ્ધમાં જે પ્રકારે પ્રોહિબિશનનો ગુનો દાખલ થાય તે દાખલ કરાવે છે. આરોપીઓ કોણ હતા તેમની વાત કરીએ તો મિત હિમાંશુ વ્યાસ જેની ઉંમર 25 છે, શંકર પટેલ જેની ઉંમર 24 છે, લોક દેસાઈ જેની ઉંમર 23 છે અને સમકિત વીમાવાલા જેની ઉંમર 25 છે. અને તેમના સાથે તેમની બે મહિલા આર્ટિસ્ટ હતી અને મહિલા આર્ટિસ્ટના સસરા એ એક સસરાએ જ પોલીસને ફોન કર્યો હતો અને જે પ્રકારે આ સસરા આ પુત્ર વધુના કારનામાંથી ત્રાસીને કંટાળી ચૂક્યા હતા અને અંતે આ જ સસરા તેમની આ જે પુત્ર વધુ છે તેની દારૂની પાર્ટીમાં ભંગ કરાવે છે અને પોલીસને જાણ કરે છે. આ મામલે ગુનો દાખલ થયો છે અને આરોપીની પોલીસે ધરપકડ પણ કરી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.